મેષ રાશિની. અલય જેના અક્ષર છે મેષ રાશિવાળા જાતકો માટે આજે નોકરિયાત વર્ગને શાંતિની પ્રાપ્તિ આજે થવાની સંભાવનાઓ પ્રબળ દેખાઈ રહી. કામકાજમાં સામાન્ય ઉચાટ રહેશે, સાચવીને કામકાજ કરજો. બને ત્યાં સુધી કોઈ પણ કાર્ય એવા હોય કે જેમાં વિવાદ થવાનો હોય, એવા વિવાદિત કાર્યોથી આજે મેષ રાશિવાળા જાતકોએ થોડું દૂર રહેવું પડશે અને એની સીધી અસર તબિયત ઉપર ન પડે એની પણ કાળજી રાખવી પડશે. બીજું, અત્યારે વાતાવરણ પર જુઓ કેટલું ગરમ છે, તો તબિયતની બાબતમાં અમને શરીરને પણ સાચવીને કામકાજ કરવું પડશે. જો આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારો લાભ થશે. મહાદેવજીના મંદિરમાં સાયંકાળે એક દીવો કરી ઘીનો અને ઓમ નમઃ શિવાય મંત્રની અગિયાર માળા કરજો, શાંતિનો અનુભવ થશે. વૃષભ રાશિ, બબઉ જેના અક્ષર છે એવા વૃષભ રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારે સંતાનો મોટા હોય, સંતાનો નાના હોય અને સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો આજના દિવસ માટે સારું સમાધાન મળે તેવા યોગ બની રહ્યા છે. દાંપત્ય જીવનમાં સામાન્ય અશાંતિ રહેશે, શું સાચવીને કામકાજ કરજો. કામકાજમાં થોડો સહયોગ પણ જે મળવો જોઈએ ઓછો મળે, મતલબ જાતે કામકાજ કરવાની તૈયારી રાખજો. વેપાર ધંધાની અંદર કામકાજ કરતા હોય ત્યારે થોડું સાચવીને કામકાજ કરવું એ પણ જરૂરી છે. આજના દિવસ માટે દૂધ અને ચોખાનું જો યથાશક્તિ દાન આપી દો તમે તો સમજી લો તમારું કાર્ય આગળ વધશે. વાત કરીએ મિથુન રાશિની. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોના. કામકાજના ભારને હળવો બનાવી શકશો આજે. સહકર્મચારીઓના સંબંધની અંદર આજના દિવસ માટે તમને એક સારો સુધારો જોવા મળશે. સહકર્મચારીઓનો સહયોગ પણ મળશે, મતલબ આજનો દિવસ તમારા માટે સારો એમ સારો છે. પારિવારિક કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો આજનો દિવસ શાંતિ અને હળવાશ અનુભવાય એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. વાત કર્ક રાશિની કરીએ. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. યાત્રા પ્રવાસની અંદર આજના દિવસ માટે થોડી સાવધાની રાખવી પડશે. પ્રવાસ પર્યટનમાં થોડું ધ્યાન રાખવું પડશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાય છે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. પદ, પરિવાર આ બંનેને સરખું મહત્વ આપો. કામને પણ મહત્વ આપો. કામને મહત્વ આપવાની ના નથી, પણ આજના દિવસ માટે પરિવારને પણ એટલું જ મહત્વ આપો જેના કારણે તમારું જીવન આજે મંગલમય બનશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. કોઈ આવક માટે કોઈ નવા સાધનોમાં વૃદ્ધિ થાય તેવા યોગ બની રહ્યા છે. મતલબ કંઈક નવા વિચારો આવશે, નવું કામકાજ કરવાની ઈચ્છા થાય, નવા મિત્રો, સ્નેહીઓ અથવા નવા વેપારીઓ મળે. સમસ્યાઓમાં તો સમાધાન મળવાનું જ છે. આજે વિરોધીઓ દ્વારા થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે. એનું કારણ તમને કહું કે પતંગ હોય ને, ઉડતા હોય ને, એને કાપવા માટે લોકો પ્રયત્ન કરે, નીચે પડ્યા હોય ને કોઈ કાપતું નથી. તો જેનો પતંગ ઉડે છે તો વિરોધીઓ તો પરેશાન કરશે, પણ વિરોધીઓની પરેશાનીથી પણ તમે તમે આગળ વધશો. કોઈ કામમાં ઉતાવળ ન કરવી આજના દિવસ માટે. આટલી વસ્તુ ધ્યાનમાં રાખશો એટલે આજનો દિવસ તમારા માટે એ ભયો ભયો છે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. કોઈ પણ ધર્મ કાર્ય માટે બહાર જવાનું થાય, યાત્રા પ્રવાસની વાત હોય, પરિવાર સાથે ફરવાની વાત હોય, ધર્મ કાર્યના દર્શન કરવાની વાત હોય, આજનો દિવસ સારો છે. સ્નેહીજનોની મુલાકાત ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે. આજે ઉત્તમ છે દિવસ, કારણ કે આનંદ પ્રસર કરી શકશો. ધન પ્રાપ્તિ માટે કદાચ મહેનત થોડી વધારે કરવી પડે એવા યોગ પણ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. જય ગણેશ.
તુલા રાશિની વાત કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને કામકાજની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે પ્રાપ્ત થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામકાજ ક્યારેક ક્યારેક વધારે હોય ને છતાંય આનંદ હોય ને તો કામકાજનો ભાર ન લાગે. આ તમારા માટે આવો દિવસ છે કંઈક. સાથે સાથે કોઈ પણ કામની ઈચ્છા સેવી હોય કે આ કામ થાય તો સારું, તો મનોકામનાની પૂર્તિ માટે પણ આજનો સમય તમારા માટે તુલા રાશિના જાતકોને શ્રેષ્ઠ રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ, ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. રોકાયેલા કાર્ય પૂરા થાય તેવા પૂર્ણ યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિમાં પણ આજના દિવસ માટે સારો સુધારો જોવા મળશે. જમીન, વાહન, કોઈ પણ પ્રકારનું લેવેચ કરવાનું હોય એ બાબતોમાં સારી સફળતા મળશે. ધંધાની અંદર પણ થોડીક મહેનત વધારે કરવી પડે આવા યોગ પણ દેખાઈ રહ્યા છે. ધન રાશિ, તો રાશિ મંડળની નવમી રાશિ એટલે ધન રાશિ છે. ભ, ધ, ફ અને ઢ એના અક્ષર છે. રોકાણવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય, રોકાણ કરવાનું હોય તો એવા કોઈ નિર્ણયો લેવાના હોય તો બને ત્યાં સુધી આજે ઉતાવળ ના કરતા. વાણી વ્યવહારમાં પણ થોડી નમ્રતા રાખવી પડશે. સાથે સાથે સગા સંબંધીઓમાં થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. પારિવારિક સંબંધોની અંદર થોડુંક સાચવીને જો કામકાજ કરશો તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. રાશિ મંડળની પાછળની ત્રણ રાશિની વાત કરીએ તો દસમી રાશિ મકર રાશિ છે. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. વડીલ વર્ગની તબિયતની બાબતમાં થોડી ચિંતા આજના દિવસ માટે રહેશે. થોડી બેચેની, કામકાજની ચિંતા પણ રહે તેવી સંભાવનાઓ દેખાય છે. અગત્યના કોઈ પણ નિર્ણયો કરવાના હોય તો સાચવીને કરવા. કામકાજમાં પણ થોડું સંભાળીને કામકાજ કરવું, જેના કારણે દિવસ આપણો સારો જાય. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષરવાળા જાતકો કુંભ રાશિના કામકાજમાં કોઈ નવા અવસર મળે. સંપત્તિની બાબતમાં, કોઈ સંબંધીઓની બાબતમાં કોઈ વિવાદ, પછી ત્યારબાદ સફળતા, આ બધું તો દેખાતું રહેશે આજના દિવસ માટે. ભાગ્યોદય માટે સમય આજે ઉત્તમ છે. દાંપત્ય સુખમાં વૃદ્ધિના યોગ પણ સારા દેખાઈ રહ્યા છે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ અને થ. કોઈ પણ મહત્વના કાર્યમાં આજે સફળતા મળે, સાથે સાથે લોકોનો સહયોગ પણ પ્રાપ્ત થશે. આજે વ્યક્તિગત કામકાજની અંદર ધ્યાન આપી શકાશે. સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવધાની રાખવી પડશે. જીવન સાથી સાથે મતભેદ થાય તેવી સંભાવનાઓ પણ ચંદ્રબળના આધારે આજે દેખાઈ રહી છે મીન રાશિના જાતકોને. જય ગણેશ.